નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our YouTube channel. ધોરણ અગિયાર, વિષય ભૌતિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર બે, એકમ અને માપન આપણે ભણી રહ્યા છે અને જેમાં આપણે ગઈકાલે આપણો ટોપિક એટલે કે સાર્થક અંકો ભણ્યા હતા અને ત્યાર પછી અત્યારે હવે આપણે નેક્સ્ટ આપણો ટોપિક છે પારિમાણિક વિશ્લેષણ, એટલે કે પરિમાણો, ભૌતિક રાશિ. સૌથી પહેલાં તો આપણે ભૌતિક વિજ્ઞાનના પરિમાણોના વિશે અત્યારે ભણીશું અને ત્યાર પછી પારિમાણિક વિશ્લેષણના પણ મુદ્દા જોઈશું. અને આ તમારો લેક્ચર થશે તમારો છેલ્લો લેક્ચર. એ જ સાથે અત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે પહેલાં તો પરિમાણો એટલે શું, તો જેના વિશે પણ અહીંયા થોડીક બેઝિક ચર્ચા કરીએ. તો આપણે સૌ પ્રથમ જે તે અહીંયા પ્રથમ ચેપ્ટર શરૂ કર્યું હતું ત્યારે બધી ભૌતિક રાશિઓને દર્શાવવા માટેની કેટલીક એકમ પદ્ધતિઓ આપણે ભણી ગયા છે અને એ એકમ પદ્ધતિઓમાં આપણે એવું પણ જોઈ ગયા હતા કે જે એસઆઈ એકમ પદ્ધતિ જે છે એ તમારી એવી પદ્ધતિ છે કે જે કે જે આંતરરાષ્ટ્રીય સ્તરે સ્વીકારેલ છે અને જેમાં આપણે મૂળભૂત કેટલા એકમો જોયા હતા? સાત. કેટલા કેટલી ભૌતિક રાશિઓ મૂળભૂત એકમ તરીકે, મૂળભૂત રાશિઓ તરીકે લેવામાં આવી હતી? સાત મૂળભૂત રાશિઓ. હવે આપણે ઘણીવાર જ્યારે પણ જે સૂત્ર તારવતા હોય, જેમ કે આપણે બળનું સૂત્ર તારવીએ, બળ બરાબર દળ ગુણ્યા ગુરુત્વ પ્રવેગ આપણામાં નહીં, F is equal to M એનું સૂત્ર તમે અગાઉ ક્યારેક તારવ્યું પણ હશે. અને અત્યારે આપણે પ્રકરણ નંબર પાંચ ગતિના નિયમો પણ માં પણ આ સૂત્ર તારવીશું. તો જે એવા સૂત્ર તારવતા હોય એ છે ત્યારે આ બળ જે છે એ કેવી એક સાધિત ભૌતિક રાશિ થઈ. એ જ રીતે બીજી પણ બધી ભૌતિક રાશિઓ કે જે સાધિત ભૌતિક રાશિઓ હોય, જે મૂળભૂત ભૌતિક રાશિઓ ના હોય, જેમ કે પ્રવેગ છે તો એ શું થાય? દળ ભાગ્યા મીટર, દળ ભાગ્યા મીટરનો સ્ક્વેર એટલે કે લંબાઈનો વર્ગ એવું થશે. તો એ પણ તમારું શું છે? સાધિત ભૌતિક રાશિઓ છે. તો આ સાધિત ભૌતિક રાશિઓ એ મૂળભૂત ભૌતિક રાશિઓ સાથે કેવી રીતના સંબંધ ધરાવે છે, જેના વિશે આપણે આ પારિમાણિક વિશ્લેષણ એટલે કે પરિમાણો દ્વારા આપણે આ દર્શાવી શકીએ. તો જે માટેનો આ નેક્સ્ટ ટોપિક છે જેને આપણે શરૂ કરીશું. તો એ સાથે વિદ્યાર્થી મિત્રો પરિમાણો એટલે શું જે તમે સમજો છો. અને હવે આપણે નેક્સ્ટનો જે ટોપિક છે એટલે કે સાર્થક અંકો પછીનો ટોપિક જે આપણે અહીંયા જોઈએ છે, તો ભૌતિક રાશિઓના પરિમાણો. કોઈ ભૌતિક રાશિની પ્રકૃતિ તેના પરિમાણ દ્વારા દર્શાવી શકાય. હવે પરિમાણ એટલે શું જેના વિશે પણ આપણે જોઈશું જ આગળ. તો દરેક ભૌતિક રાશિ અને તેના પરિમાણ એટલે કે ધારો કે અત્યારે લંબ દળની લંબાઈની વાત કરીએ તેને એલ જેવી કોઈ સંજ્ઞાઓ આપણે આપીશું. એ જ રીતે દળ જે છે તો એને માસ, તો એના માટે એમની સંજ્ઞા વડે દર્શાવીશું. તો એ બધા એના પરિમાણો થાય કહેવાય, એના મૂળભૂત આપણે એકમની ભાષામાં આપણે દર્શાવ્યો છે કહેવાય. અને એ પરિમાણો વિશે આપણે આપણે વિસ્તૃતમાં માહિતી મેળવતા જઈશું. અને મેળવેલા એકમો દ્વારા વ્યક્ત થતી બધી જ ભૌતિક રાશિઓ સાત મૂળભૂત અથવા પાયાની ભૌતિક રાશિના સંયોજનના પદમાં આપી શકાય. તો જે આપણે જાણીએ છીએ કે જે પણ ભૌતિક રાશિ આપણે મેળવીએ છીએ, સાધિત ભૌતિક રાશિ જેમ કે બળ છે, પ્રવેગ છે, તો આ બધી સાધિત ભૌતિક રાશિઓ જે આપણે મેળવીએ છીએ એ આપણે એની મૂળભૂત એના એનો એકમ આપણે દર્શાવીએ. જેમ કે બળ છે તો kilogram metre per second square, પ્રવેગ છે તો મીટર પર સેકન્ડ સ્ક્વેર. એ જ પ્રમાણે દરેક ભૌતિક રાશિઓના એકમોને આપણે એના મૂળભૂત એકમો દ્વારા વ્યક્ત થતી બધી જ એની પાયાની ભૌતિક રાશિઓ એટલે કે મૂળભૂત ભૌતિક રાશિઓના સંયોજનના પદમાં દર્શાવી શકાય. તો આ માટે આપણે જે મૂળભૂત ભૌતિક રાશિઓ છે એટલે કે સાત ભૌતિક રાશિઓ જે આપણે એસઆઈ એકમ પદ્ધતિમાં જોઈ ગયા હતા, જેને આપણે આ પરિમાણોના સંદર્ભમાં કંઈક અલગ અલગ રીતે દર્શાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ મૂળભૂત સાત રાશિઓને આપણે ભૌતિક જગતના સાત પરિમાણ કહી શકીએ અને તેને ચોરસ કૌંસ, મોટા ચોરસ કૌંસ જે તમે અહીંયા સ્ક્રીન પર પણ જોઈ શકો છો, તો મોટા ચોરસ કૌંસ સાથે દર્શાવી શકીએ છીએ. તો લંબાઈનું માપન માટે આપણે ચોરસ કૌંસની અંદર એલ, દળનું માપન માટે એમ, સમયના માપન માટે ટી, વિદ્યુત પ્રવાહ માટે કેપિટલ એ, થર્મોડાયનેમિકનું તાપમાન માટે કે, જ્યોતિની તીવ્રતા માટે સીડી, આ પ્રમાણે જે એકમ, એ જ રીતે દ્રવ્યની જથ્થા માટેનો મોલ, આ બધા એકમોને આ પ્રમાણે આપણે જે તે મોટા કૌંસની અંદર અહીંયા દર્શાવી છે પરિમાણને દર્શાવવાની રીતમાં. તો કોઈપણ ભૌતિક રાશિને વ્યક્ત કરવા માટે મૂળભૂત ભૌતિક રાશિઓ પર મૂકવામાં આવતા ઘાતાંકોને તે ભૌતિક રાશિઓના પરિમાણ કહે છે. તો આ પ્રમાણે જે દળ જે છે તો દળની કોઈ ઘાત હોય તો એની એક હોય, ના દર્શાવેલી હોય, ધારો કે કિલોગ્રામ છે તો એ એક ઘાત હોય, જો કિલોગ્રામ આવતો જ નહીં તો દળની એમની ઘાત કેટલી થઈ જશે? જીરો. તો એ પ્રમાણે તમારે અહીંયા મૂકવામાં આવતા ઘાતાંકો, જે આપણે ઘાતાંકો પર મૂકીએ છીએ, દળની ઘાત મૂકીશું, એલની ઘાત મૂકીશું, કેની ઘાત મૂકીશું, ટીની ઘાત મૂકીશું, તો જે ઘાત મૂકીએ છીએ એને આપણે કહીએ છીએ એના પરિમાણો કહેવાય. હવે યંત્રશાસ્ત્રમાં બધી જ ભૌતિક રાશિઓને આપણે લગભગ મોટા ભાગે બધી જ ભૌતિક રાશિઓને આપણે એમ, એલ અને ટીના પરિમાણોના પદોમાં વ્યક્ત કરવી શકીએ છીએ. કારણ કે વિદ્યુતની ભૌતિક રાશિઓ હશે તો જ માત્ર એમ્પિયરની વાત આવશે, અને એ જ રીતે આગળના બીજા પણ ભૌતિક રાશિઓની પદની વાત કરીએ તો આપણે કે મોલ, કેન્ડેલા, એ જ્યારે પ્રકાશશાસ્ત્ર છે કે દ્રવ્યના જથ્થામાં જે મોલનો એકમ પણ આપણે દર્શાવવો પડતો હોય છે. પરંતુ જનરલી યંત્રશાસ્ત્રમાં એમ, એલ અને ટી, લંબાઈ, દળ અને સમય, આ ત્રણ જ ભૌતિક રાશિઓ સુધીને સીમિતમાં આપણને બધા એકમોના પરિમાણો મળી જતા હોય છે. દાખલા તરીકે અત્યારે આપણે અહીંયા વાત કરીએ બળ, તો બળ બરાબર શું થશે? તમારું દળ ગુણ્યા પ્રવેગ, જે તમે જોઈ શકો છો. તો દળ એટલો એકમ શું થાય? દ્રવ દળ એટલે કે શું? દ્રવ્યમાન. અને પ્રવેગ એટલે શું થશે? એનો એકમ લંબાઈ ભાગ્યા સમયનો વર્ગ. તો આમ દ્રવ્યમાનનો આપણે એકમ વાત કરીએ, દ્રવ્યમાનનો એકમ આપણો શું થશે? દ્રવ્યમાનનો એકમ થશે આ પ્રમાણે મીટર, સોરી માસ. દ્રવ્યમાન એટલે શું કહેવાશે? માસ. આ જે એમ એ છે શું છે? માસ દર્શાવે છે. આ મીટર નથી, આ એમ એ તમારો કેપિટલ લેવાનો છે. કેવો લેવાનો છે? કેપિટલ. ખ્યાલ આવે છે? હવે એમ જે છે એ તમારું દ્રવ્યમાન થયું, માસ, એ મીટર નથી. મીટરના માટે આપણે સંજ્ઞા સ્મોલ એમ વાપરીએ છીએ. અહીંયા ક્યાંય કોઈને કન્ફ્યુઝન થાય નહીં. તો જે લંબાઈ જે છે એના માટે આપણે શું વાપરીશું? એલ. લંબાઈ માટે શું વાપરીશું? આ પ્રમાણે આપણે એલ. અને સમય માટે જે સમયનો વર્ગ છેદમાં આપ્યો છે, છેદની અંદર સમયનો વર્ગ છે એટલે અહીંયા સમીકરણમાં ટી નો વર્ગ એ પ્રમાણે દર્શાવેલું છે, તે તમે અહીંયા જોઈ શકો છો. તો સમય માટે આપણે શું વાપરીએ છીએ? ટી. તો આ પ્રમાણે આપણે જ્યારે પણ કોઈ ભૌતિક રાશિને અનુલક્ષીને તેનું પરિમાણિક સૂત્ર તમને બોલવામાં કહેવામાં આવે તો તમને કોઈ પણ વ્યક્તિ એ પ્રમાણે ધારો કે પૂછે છે કે બળનું પારિમાણિક સૂત્ર શું, કે બળનું એમએલટી સમીકરણ બોલો, કે પ્રવેગનું એમએલટી સમીકરણ બોલો, મોટાભાગે એમએલટી સમીકરણ બોલો એવું પણ આપણે બોલતા હોય છે. અને એ જ રીતે એનું પારિમાણિક સમીકરણ બોલો એવું પણ આપણે બોલતા હોઈએ છીએ. તો આ પ્રમાણે એમએલટી સમીકરણ એ પ્રમાણે પણ તમારે યાદ રાખવાનું. તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે જે તમારું સમયનો વર્ગ જે છે, અહીંયા તમે સમયનો વર્ગ જે છે એ ક્યાં આવે છે? છેદમાં. એટલે આ પ્રમાણે જે છેદની અંદર સમયનો વર્ગ એટલે કે ટી સ્ક્વેર ઇન્ટુ પારિમાણિક સૂત્ર આ પ્રમાણે લખવાનું. તો જુઓ તમે અહીંયા એમની કોઈ ઘાતના દ્રવ્યમાન એટલે કે એની એક ઘાત થશે. અહીંયા તમે જો અહીંયા સારી રીતે દર્શાવવું હોય તો આ પ્રમાણે સારી રીતે એમની અહીંયા કોઈ ઘાત નથી, મતલબ અહીંયા એક ઘાત, અહીંયા પણ તમારી એક ઘાત, એલની એક ઘાત આમ દર્શાવવી જોઈએ. અને એ જ રીતે એમની એક ઘાત તો એમ વન, એલની એક ઘાત તો એલ વન, અને ટીની જે છેદની અંદર પ્લસ ઘાત છે એ અંશની અંદર હોય તો કે ઘાત દર્શાવે છે? માઇનસ ઘાત, એટલે કે માઇનસ ટુ દર્શાવે છે. તો જે પ્લસ ટુ જે છે એ અંશની અંદર દર્શાવ્યું તો કે દર્શાવે છે? Minus two. તો તમારું સમીકરણ શું થઈ ગયું? M one L one T minus two. તો બળનું પારિમાણિક સૂત્ર શું થયું છે? M one L one T minus two એ પ્રમાણે થાય છે. આ તમારે દરેક આ પ્રમાણે પારિમાણિક ઘણા બધા સૂત્રો આવશે જે તમારે જેમાંના જે પણ અગત્યના જે છે એ યાદ રાખવાના, જે પરીક્ષામાં પણ તમારા પૂછાશે. કેટલાક પારિમાણિક સૂત્રો અંદાજે ચાર ત્રણથી ચાર પારિમાણિક સૂત્રો પૂછાતા હોય છે દરેક પરીક્ષા પરીક્ષામાં. તો જે વિદ્યાર્થી મિત્રો અહીંયા પારિમાણિક સૂત્ર એના સૂત્ર પરથી કેવી રીતના મેળવી શકાય જે પણ અહીંયા તમે જોયું છે. આપણે ઘણા દાખલાઓમાં પણ આ પ્રમાણે પારિમાણિક સૂત્ર તારવીશું, પરંતુ અહીંયા બળનું પારિમાણિક કેવી રીતના સૂત્ર તારવ્યું છે તે તમે એના સૂત્ર પરથી સમજ્યા છો. એ જ રીતે તમે બીજા પણ કોઈ ભૌતિક રાશિના પારિમાણિક સૂત્ર મેળવવાનો પ્રયત્ન કરજો. અને જો તમે આ પ્રમાણે ખાલી માત્ર એમ, એલ અને ટીની ઘાત એટલી લખી દો છો તો પણ તમારું પારિમાણિક સૂત્ર ખોટું સાબિત કરવામાં આવશે કે તમને માર્ક્સ આપવામાં આવશે નહીં. એને તમારે આ પ્રમાણે મોટા કૌંસની અંદર દર્શાવવું ફરજિયાત છે. આ પ્રમાણે તમારે મોટા કૌંસમાં દર્શાવવું જ પડશે. જો તમારે આ મોટો કૌંસ દર્શાવેલો ના હોય તો એ તમારું સૂત્ર ખોટું આપવામાં આવશે. તો જે તે તમે અહીંયા જોઈ શકો છો કે M one L one T minus two, જો ઘાત જનરલી એક જ આવતી હોય, એમ અહીંયા એમની વન ઘાત આવે છે, તો એ તમે ના દર્શાવો તો ચાલશે. એટલે કે એમ એલ અને T raise to minus two આવશે. તો અહીંયા તમે જો એક ઘાત આવતી હોય તો ના દર્શાવો તો પણ તે ચાલશે. અને પાઠ્યપુસ્તકમાં પણ મોટા ભાગે અંશે મોટા અંશે એ પ્રમાણે એક ઘાત આવતી હોય તો દર્શાવેલ હશે નહીં. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ આપણો ટોપિક છે પારિમાણિક સૂત્રો અને પારિમાણિક સમીકરણો. તો પારિમાણિક સૂત્રો એટલે કે પારિમાણિક સમીકરણો એ કેવી રીતના આપણે અહીંયા દર્શાવાય છે જેના આપણો મુદ્દો આપણો નેક્સ્ટ છે જોઈએ. તો કોઈ પણ ભૌતિક રાશિને તેના પારિમાણિક સૂત્ર સાથે લખવાથી મળતા સમીકરણને તે ભૌતિક રાશિનું પારિમાણિક સમીકરણ કહે છે. ફરી પણ એકવાર વ્યાખ્યા વાંચીએ, કારણ કે અગત્યની વ્યાખ્યા છે. કોઈ પણ ભૌતિક રાશિને તેના પારિમાણિક સૂત્ર સાથે લખવાથી મળતા સમીકરણને તે ભૌતિક રાશિનું પારિમાણિક સમીકરણ કહે છે. તો આ પ્રમાણે પારિમાણિક સમીકરણની આ વ્યાખ્યા થશે. અને આમ પારિમાણિક સમીકરણ એવું સમીકરણ છે કે જેમાં ભૌતિક રાશિને તેના મૂળભૂત ભૌતિક રાશિઓ એટલે કે જે સાત ભૌતિક રાશિઓ છે એ મૂળભૂત ભૌતિક રાશિઓના પરિમાણના પદોમાં નિરૂપણ કરેલ હોય છે. જેમ આપણે અહીંયા બળને દળ, લંબાઈ અને સમયના મૂળભૂત ભૌતિક રાશિઓના પરિમાણમાં પરિમાણોમાં આપણે નિરૂપણ કર્યું છે. જે રીતે આપણે વાત કરીએ તો કદ, તો કદ માટે દળ જીરો આવશે, સમય જીરો આવશે. જો જીરો આવતી હોય તો તમારે આ પ્રમાણે જીરો દર્શાવવાની રહેશે. જો એક આવતી હોય તો તમે ના દર્શાવો તો ચાલશે. તો દળ જીરો, સમય પણ જીરો, પણ જે લંબાઈ જે છે એ એલની રેસ ટુ થ્રી આ પ્રમાણે તમારે દર્શાવવાનું. એ જ રીતે ઝડપની વાત કરીએ તો જે મીટર પર સેકન્ડ થાય એટલે એલની એક ઘાત આવશે અને સમયની માઇનસ વન ઘાત આવશે, કારણ કે સમય છેદની અંદર આવશે. બળનું સૂત્ર આપણે તારવી દીધું છે. ત્યાર પછી દળ ઘનતા પ્રમાણે નહીં, પણ અત્યારે તમે માત્ર ખાલી ઘનતા ધ્યાનમાં લો તો ઘનતા બરાબર દળ ભાગ્યા કદ થાય. દળ ઘનતા જેને સાદી રીતે કહેવાય, કારણ કે ઘનતા માપવાના બીજા પણ કેટલાય નિયમો છે. ઘનતા બીજી પણ ભૌતિક રાશિઓને માપવામાં આવતી હોય છે, જેથી આપણે અહીંયા દળ ઘનતા સૂત્ર સમી લખેલું છે. હવે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, તો દળ એટલે એમ વન થશે અને કદ દળ ભાગ્યા કદ એટલે કદની એટલે છેદની અંદર કદ આવે છે એટલે એલની જેમ ઉપર પ્લસ થ્રી લખી હતી એ પ્રમાણે અહીંયા નીચે માઇનસ થ્રી લખવી પડશે. સમયની વાત જ નથી, અહીંયા સમય ટી બરાબર જીરો આવશે, ટીની ઘાત જીરો આવશે. તો જે પ્રમાણે ઘનતાનું પણ પારિમાણિક સૂત્ર તમે જોઈ શકો છો. ભૌતિક રાશિઓ વચ્ચેનો સંબંધ દર્શાવતા સમીકરણ પારિમાણિક સમી સમીકરણ પારિમાણિક સમીકરણ પરથી પણ મેળવી શકાય છે. સંબંધ દર્શાવતા સમીકરણો પારિમાણિક સમીકરણો પરથી મેળવી શકાય છે. આ પ્રમાણે તમે અહીંયા સમીકરણો એ પ્રમાણે થોડું એડ કરજો બંનેમાં. પછી છે આપણો મુદ્દો પારિમાણિક વિશ્લેષણ અને તેના ઉપયોગો. કે આ પ્રમાણે જે તમારું પારિમાણિક તમે વિશ્લેષણ કરો છો, જેમ કે બળની વાત કરીએ તો દળ ગુણ્યા ગુરુત્વ પ્રવેગ, સોરી બળની વાત કરીએ તો દળ ગુણ્યા ગુરુત્વ પ્રવેગ, અને એ પ્રમાણે આપણે એનું પારિમાણિક સૂત્ર મેળવીએ. તો એ બધું કરવાનો ખાસ ઉપયોગ શું છે? તો તમે એના વિશ્લેષણ કર્યું છે એને કહેવાય, બધા છૂટા પડ્યા કહેવાય, તો છૂટે એને વિશ્લેષણ કર્યું કહેવાય. તો છૂટા પડવાથી આપણને શું મળે છે કે એ કયા મૂળભૂત ભૌતિક રાશિઓથી બનેલી ભૌતિક રાશિ છે, જે સાધિત ભૌતિક રાશિ છે બળ, એ કઈ મૂળભૂત ભૌતિક રાશિઓથી બનેલી છે એ આપણને ખ્યાલ આવે. અને એના ઉપયોગો શું? તો કે જે તમારા કોઈ પણ સૂત્ર હોય એ ભૌતિક પરિસ્થિતિને અનુલક્ષીને કે ભૌમિતિક વિજ્ઞાનને અનુલક્ષીને સાચા છે કે નહીં એ અહીંયા સાબિત કરી શકાય. તો તેના ઉપયોગો પણ આપણે અહીંયા જોઈશું. તો પરિમાણ પરિણામની સંકલ્પનાની જાણકારી ભૌતિક વર્ણતોકના વર્ણનમાં માર્ગદર્શન આપે અને પોતાનું એક પાયાનું મહત્વ ધરાવે છે, કારણ કે સમાન પરિણામો સમાન પરિ પરિણામો ધરાવતી ભૌતિક રાશિઓના જ સરવાળા અથવા બાદબાકી થઈ શકે છે. અહીંયા ખાસ જોવાનું છે, જો ધારો કે આપણું વજન પચાસ કિલોગ્રામ હોય અને આપણી લંબાઈ એ ધારો કે છ ફીટ છે એવું આપણે લઈએ, તો પચાસ કિલોગ્રામ વજન, છ ફીટ આપણી લંબાઈ, તો તમારું કુલ થયું એવું કરીને આપણે પચાસ ને છ છપ્પન થાય છે એવું આપણે બોલી શકીએ નહીં, કારણ કે અહીંયા તમે જોઈ જ શકો છો કે જે તમારું વજન જે છે એને તમે એટલે કે દળ જે છે એને તમે પચાસ કિલોગ્રામ કહો છો, તો મારું વજન ધારો કે પચાસ અને તમારું ધારો કે ચાલીસ, તો પચાસ વત્તા ચાલીસ આપણે બે જણનું વજન કુલ થઈને નેવું થાય એવું આપણે કહી શકીએ. પરંતુ મારું વજન પચાસ અને તમારી ઊંચાઈ ધારો કે પાંચ ફૂટ, તો એ પચાસ અને પાંચ એ પ્રમાણે આપણે સરવાળો કરી શકીએ નહીં, કારણ કે એક દળ છે અને બીજું લંબાઈ છે. તો જે ભૌતિક રાશિ મૂળ ભૌતિક રાશિ એટલે કે દળનો સરવાળો દળ સાથે જ થાય, લંબાઈનો સરવાળો લંબાઈ સાથે જ થાય, એ જ રીતે સમયનો સરવાળો પણ સમય સાથે જ થાય, સમયનો સરવાળો બીજા એકમ સાથે થાય નહીં. તો અહીંયા એ તમને વાત કરી છે કે સમાન પરિમાણો ધરાવતી ભૌતિક રાશિઓ જ સરવાળા અથવા બાદબાકી થઈ શકે છે. એવું આપણે ના કહી શકીએ કે પચાસ કિલોગ્રામ દળમાંથી પાંચ ફૂટ હાઇટ બાદ કરવાથી મારું વજન હવે પચાસમાંથી પાંચ બાદ કરીએ તો પિસ્તાલીસ કિલોગ્રામ થઈ જાય. આ તદ્દન ખોટું રહેશે, જે તમારે અત્યારે તમે જાતે પણ સમજો જ છો, પરંતુ તેમ છતાં અગત્યનો મુદ્દો છે, જેથી અહીંયા તમારા સાથે આપણે ચર્ચા કરી છે. પારિમાણિક વિશ્લેષણનું સંપૂર્ણ જ્ઞાન જુદી જુદી ભૌતિક રાશિઓ વચ્ચેના સંબંધો મેળવવામાં, તારવણી કરવામાં, ચોકસાઈ અને પારિમાણિક સુસંગતતાની અથવા જુદા જુદા ગાણિતીય સૂત્રમાં સમાંગ ચકાસણી કરવામાં મદદરૂપ થાય છે. તો પારિમાણિક વિશ્લેષણ શું શું કામ માગે છે કે જુદા જુદા સૂત્રો મેળવવા માટે, જેમ કે દળ અને F is equal to M A છે, તો એફ એ બળનું સૂત્ર થયું, તો એમ અને એનું પણ પારિમાણિક સૂત્ર સરખું જ થવું જોઈએ જે બળનું સૂત્ર છે. તો આ પ્રમાણે સંબંધ મેળવી શકીએ, કારણ કે કેટલાક એવા પણ સમીકરણ હશે કે જે ખૂબ જ કોમ્પ્લેક્સ હોય અને જે ભૌતિક દ્રષ્ટિએ સાચા છે કે નહીં તે આ પ્રમાણે આપણે મેળવીશું. તો ઉદાહરણોમાં પણ આ મુદ્દો આપણો આવશે ત્યારે આપણે શીખી લેવાશે. પછી સૂત્ર તારવ સૂત્રની તારવણી પણ આપણે કરી શકીએ છીએ પારિમાણિક સૂત્રના આધારે. ચોકસાઈ અને પારિમાણિક સુસંગતતા પણ અહીંયા ચેક કરી શકીએ છીએ. તો જે આ તમારો મુદ્દો છે કે એનો ઉપયોગ શું છે. અંશ અને છેદમાં સમાન એકમોને રદ કરી શકીએ છીએ. છેદમાં દળ હોય, અંશમાં દળ હોય તો આપણે દળ અને દળ એકમોને રદ કરી શકીએ છીએ. જ્યારે જે તે સૂત્રની અંદર આ પ્રમાણે આપણે દળ અને દળને રદ કરી શકતા નથી. પારિમાણિક વિશ્લેષણની અંદર આ પ્રમાણે આપણે એકમોને પણ રદ કરી શકીએ છીએ. આ બાબત ભૌતિક રાશિના પરિણામોને પણ લાગુ પાડી શકાય છે, જેથી સમીકરણની બંને બાજુએ દર્શાવતી ભૌતિક રાશિઓની સંજ્ઞાઓમાં સમાન પરિમાણ હોવા જોઈએ. દરેક ભૌતિક રાશિઓના, જેમ કે અહીંયા વાત કરીએ તો F is equal to M A જે આપણે સૂત્ર તારવ્યું છે, F is equal to M A સૂત્ર, તો એફમાં એફના જે પરિમાણો હોય એ જ એમ એ બંનેના ગુણાકારના પરિમાણો હોવા જોઈએ. એટલે કે બંને પરિણામો કેવા હોવા જોઈએ? સરખા. જો સરખા ના હોય તો આ સૂત્ર તમારું ખોટું સાબિત થઈ જાય, પરંતુ અહીંયા આપણે જાણીએ છીએ કે તમારું આ સૂત્ર સાચું છે, જેથી અહીંયા is equal to આવશે. તો જે સૂત્ર છે એ તમારું સાચું છે કે નહીં એ તમે આ પ્રમાણે ચેક કરી શકો, જે આપણે ઉદાહરણોમાં પણ જોઈશું. તો ઉપયોગો: સમીકરણની પારિમાણિક સુસંગતતાની ચકાસણી કરવા. ભૌતિક રાશિઓના માનને ઉમેરીને ભેગા અથવા એકબીજાથી બાદ ત્યારે જ કરી શકાય જ્યારે તેમના પરિમાણ સમાન હોય. એટલે કે દળ અને દળ, કદ અને કદ, લંબાઈ અને લંબાઈ આ પ્રમાણે સરખા હોય ત્યારે તમે બાદ કરી શકો છો. લંબાઈમાંથી ક્ષેત્રફળ પણ બાદ ના કરી શકાય, જે તમે અહીંયા જાણો છો. તો પરિમાણ સરખા હોય તો જ એ બાદ કરી શકાય. એટલે કે સમાન ભૌતિક રાશિઓને આપણે ઉમેરી અથવા બાદ કરી શકીએ છીએ. આ સરળ સરળ સિદ્ધાંતને પરિમાણ પરિણામનો પરિમાણોનો સુસંગતતાનો નિયમ કહેવાશે. પરિમાણો અથવા પરિમાણોનો સુસંગતતાનો નિયમ કહેવાશે. પારિમાણિક સુસંગતતા કોઈ પણ સમીકરણ સાચું જ છે તેવી બાંહેધારી આપતું નથી. સમીકરણના આધારે કોઈ પણ સમીકરણ સાચું જ છે કે નહીં એ બાંહેધારી આપતું નથી, કારણ કે પરિમાણ રહિત રાશિઓ અથવા વિધેયો માટે પણ તે તે અનિશ્ચિત છે. તો કેટલીક ભૌતિક રાશિ એવી પણ છે કે જે પરિમાણ રહિત છે. જેમ કે આપણે માપીએ છીએ ખૂણો, આપણે માપતા હોય છે જ્યારે ક્યારેક ખૂણો ત્રિકોણમિતિમાં પણ આપણે જોયું છે. તો આ ખૂણોને દર્શાવવા માટે આપણે પારિમાણિક સંકેત કોઈ જ નથી, એટલે કે તે સમયે આપણી જે પારિમાણિક આ થીટાવાળા દર્શાવતા, એટલે sine theta, cos theta, tan થીટાવાળા જે સમીકરણો આપણે ધ્યાનમાં લેતા હોઈએ છીએ, તો તેમાં આ પ્રમાણેના જે સૂત્રો આવે છે જે પારિમાણિક વિશ્લેષણ દર્શાવતું નથી, જે પારિમાણિક વિશ્લેષણની એક લિમિટ છે એવું આપણે અહીંયા કહી શકીએ. તો વિધેયો માટે આ અનિશ્ચિત છે. ત્રિકોણમિતીય, લઘુગણકીય, લોગ, ત્રિકોણમિતીય એટલે જે તમારા સાઇન, કોસ અને ટેન આવે છે. લઘુગુણકીય એટલે લોગ અને એન્ટીલોગ વિશે પણ આપણે વાત કરી શકીએ. અને ચરઘાતાંકીય એટલે ઘણા બધી એવી ઘાત, કોમ્પ્લેક્સ ઘાતની વાત આવે આ, તો એ ચરઘાતાંકીય વિધેયો પરિમાણ રહિત હોવા જોઈએ. એક ચોક્કસ અંક સમાન ભૌતિક રાશિનો ગુણોત્તર, જેમ કે ચાપ ભાગ્યા ત્રિજ્યા સરખા ચાપ ભાગ્યા ત્રિજ્યા, શૂન્ય અવકાશમાં પ્રવેગનો પ્રકાશનો વેગ ભાગ્યા માધ્યમમાં પ્રકાશ વગેરેને પરિમાણ નથી. તો આપણે અહીંયા તમે જાણો જ છો, ચાપ ભાગ્યા ત્રિજ્યા એટલે થીટા થાય, પ્રકાશનો વેગ ભાગ્યા પ્રકાશનો વેગ જ થઈ ગયા શૂન્ય અવકાશમાં, અને બંને વેગના એકમો એટલે કેન્સલ થઈ જશે. તો આ પ્રમાણે જેના પરિમાણો નથી એવું કહેવાય, પરિમાણો કેન્સલ થઈ જાય છે એવું કહેવાય. તો જો કોઈ સમીકરણ સાતત્ય ચકાસણીમાં અસફળ થાય તો તે ખોટું સાબિત થાય છે, પરંતુ તે જે સફળ થાય તો તે સાચું જ છે તે સાબિત થતું નથી. જો પારિમાણિક વિશ્લેષણ દ્વારા તમે એને સાબિત કરવા માંગો છો કે કોઈ સૂત્ર સાચું છે કે નહીં, અને જો એ સાબિત થઈ જાય સાબિત થઈ જાય તો એ તમારું સૂત્ર અ સોરી અહીંયા આપણે પૂરેપૂરું છે મુદ્દા છે એ પ્રમાણે ચર્ચા કરીએ તો સમીકરણ સાતત્ય સમીકરણમાં અસફળ થાય એટલે કે ખોટું સાબિત થાય તો તે ખોટું જ છે એ પ્રમાણે અહીંયા કહી શકીએ કે જે તમારું સૂત્ર એ ખોટું જ છે એવું આપણે અહીંયા કહી શકીએ. પરંતુ જો કોઈ સમીકરણ આપણું સફળ થયું, પારિમાણિક વિશ્લેષણના આધારે એ સફળ થઈ ગયું, તો એ સૂત્ર આપણું સાચું જ છે એવું આપણે કહી શકતા નથી. જે માટે આપણે, કારણ કે આપણે જાણીએ છીએ કે જે તે માટે થીટા જે છે એના પારિમાણિક પરિમાણોને દર્શાવવાની અહીંયા પારિમાણિક વિશ્લેષણની રીત નથી, જેથી આપણે સૂત્ર સાચું છે એવું કહી શકીએ નહીં. ભૌતિક રાશિઓ વચ્ચેનો સંબંધ મેળવવા માટે પણ આપણે પારિમાણિક વિશ્લેષણનો ઉપયોગ કરીએ છીએ. તો ઘણીવાર ભૌતિક રાશિઓ વચ્ચેનો સંબંધ તારવવા માટે પારિમાણિક રીતનો ઉપયોગ કરી શકાય છે. આ માટે આપણે એક ભૌતિક રાશિ અન્ય કઈ કઈ ભૌતિક રાશિ પર આધારિત છે તે જાણવું પડે.
અને તેને તેમના ગુણાકાર પર આધારિત એને લેવી પડે, તેમના ગુણાકાર પર જ આધારિત સમજવું પડે. તો જે માટે આપણે ઉદાહરણ બે પોઈન્ટ સત્તર સમજીશું. પરસ્પર આધારિત ભૌતિક રાશિઓ વચ્ચેનો સંબંધ મેળવવા પારિમાણિક વિશ્લેષણ ખૂબ જ ઉપયોગી છે. જેમ કે પરિમાણ રહિત અચળાંકો પણ આ રીતે મેળવી શકાતા નથી. તો પરિમાણ રહિત અચળાંકોનું જે વાત છે એ અચળાંકોને પણ આપણે આ પ્રમાણે મેળવી શકતા નથી. પરિમાણની રીત માત્ર પારિમાણિક માન્યતા ચકાસે છે, પણ તેના વડે કોઈ પણ સમીકરણમાં ભૌતિક રાશિઓ વચ્ચેનો સચોટ સંબંધ ચકાસી શકાતો નથી. તે સમાન પરિમાણ ધરાવતી ભૌતિક રાશિઓ વચ્ચેનો ભેદ દર્શાવતી નથી એવું અહીંયા કહી શકાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આજે આપણે થિયરી ભણી ગયા છે એને આધારે દરેક દરેક ઘણી બધી ભૌતિક રાશિઓના પારિમાણિક સૂત્રો તમને આપેલા છે, જે તે પરિશિષ્ટમાં, તે પરિશિષ્ટ તમારા પાઠ્યપુસ્તકના છેલ્લા પાનાઓમાં આપેલું છે, જેમાં બધી જ મોટાભાગે જે ભૌતિક રાશિઓ આપણે ભૌતિક વિજ્ઞાનમાં ઉપયોગ કરીશું એ અત્યારે તમે ધોરણ અગિયારમાં પણ ઉપયોગ કરવાના હોય કે ધોરણ બાર વખતે પણ ઉપયોગ કરવાના હોય, તો જેમાં આવતી બધી ભૌતિક રાશિઓ જે છે એના પારિમાણિક સૂત્રો તમને આપેલા છે, તેના પરિમાણ પણ આપેલા છે. તો જેમાંનું આ પ્રમાણે તમારો ટેબલ સંપૂર્ણપણે લખવાનું રહેશે. તો જેમાંની કેટલીક ભૌતિક રાશિઓના આપણે મુદ્દા ચર્ચા કરીશું. તો ક્ષેત્રફળ છે તેનો લંબાઈનો સ્ક્વેર થાય, એના આધારે એનો M zero L two T A થાય. કદ છે, બળ છે, જેના માટે પણ તમને અહીંયા દર્શાવેલા છે. તો જે હું સિમ્પલી આ પ્રમાણે અહીંયા અત્યારે સ્ક્રોલ કરી દઉં છું અને તમારે એ પ્રમાણે અહીંયા લખી લેવાના રહેશે. ટોર્ક એટલે બળ ગુણ્યા અંતર છે, આપણે સાતમા ચેપ્ટરમાં ભણીશું. ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને દરેક પ્રકારની ઉર્જા માટે પણ અહીંયા વાત કરેલી છે. રસાયણ વિજ્ઞાનમાં ઉષ્મા પ્રસરણ થાય, ઉષ્મા પ્રસરણાંક, આ બધા જે ભૌતિક રાશિઓ અને કેટલાક અચળાંકો જે પણ તમારે આપેલા છે. વિદ્યુત ભાર, વીજ પ્રવાહ, જેના વિશે આપણે ધોરણ બારમાં મોટા ભાગે વિસ્તૃતમાં અભ્યાસ કરવાનો છે. વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત ફ્લક્સ, ચુંબકીય ક્ષેત્ર વિશે પણ આપણે ત્યાં ભણીશું. પરગામ્યતા, વક્રીભવનાંક, જેના વિશે પણ તમે ભણી ભણશો. જ્યોતિની શક્તિ, જ્યોતિની તીવ્રતા, જેના ટોપિક પણ આપણે ધોરણ બારમાં આવશે. લેન્સનો પાવર, મોટવણી, અને આ પ્રમાણે તમને અંદાજિત ત્રાણું જેટલા અહીંયા પારિમાણિક સૂત્ર લખેલા છે. અને કુલ પાઠ્યપુસ્તકમાં તમને ચોરાણું ઇક્વેશન આપેલા છે, જે પરંતુ અહીંયા પેજ અહીંયા પૂરું થઈ જતા તેને વિદ્યાર્થીએ લખેલ નથી. જો તે તમારે નાઇન્ટી ફોર્થ નંબરનું ઇક્વેશન પણ તમારે લખી દેવાનું છે.
અને બને તેટલા જેટલા પણ અમે અહીંયા આપણે અભ્યાસમાં આવે એ બધાય પારિમાણિક સૂત્રો તમારે યાદ રાખવાના છે, જે તમારા પરીક્ષામાં પણ પૂછાશે. એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આપણો અહીંયા લેક્ચર પૂર્ણ થાય છે. અહીંયા ખાસ અગત્યનું જે છે પારિમાણિક વિશ્લેષણ, મોટાભાગે આ ચેપ્ટરનો એક અગત્યનો ટોપિક છે અને તેના વિશ્લેષણ કેવી રીતના કરાય ઉદાહરણો પણ પૂછાતા હોય છે અને આ પારિમાણિક સૂત્રો પણ તમારા પૂછાતા હોય છે, જેથી તમારે એને વ્યવસ્થિત રીતે વારંવાર આ વિડીયો જોઈને પણ સમજવા જોઈએ. અને દરેક આ પારિમાણિક સૂત્રોમાં તમને જે અમુક વાર ભૂલો થતી હોય, જેમ કે મીટર, મીટરના આધારે એમ સ્મોલ એમ તમે જોશો અને કેપિટલ એમ પર એક ઘાત લખી દેશો, તો ખાસ આ ભૂલ ના થવી જોઈએ. સ્મોલ એમની જે ઘાત આવે છે એ અહીંયા કેપિટલ એલની ઘાત આવશે, કારણ કે એલ એ લંબાઈનું પરિમાણ દર્શાવે છે. એમ જે છે એ તો શાનું કિલોગ્રામ દર્શાવે, એટલે કે દળના પરિમાણ દર્શાવે છે, જે તમારે આવી ભૂલો થવી જોઈએ નહીં. એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.